ચલ તું હેઠ. આ હૈ દાય મોકલો. કોણ બોલ્યું? ચેતન બાજુ ટાઈપનું હોય છે. કેવું આખું હતું આ ટાઈપનું બચ્ચું મિત્રો, આ ટાઈપનું બચ્ચું સારી સસલાનું. નમસ્કાર મિત્રો, Harti Farti Vlogsમાં આપનું સ્વાગત છે મિત્રો. સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. મિત્રો આપણે સવાર સવારમાં વહેલા વહેલા ઉઠી ગયા છીએ. હવે આપણે મિત્રો દાંતણ લેવાનું છે લીમડાનું, એટલે આપણે સીધા ખેતરની વાડી પર વાડી આવ્યા છીએ અને લીમડાની લીમડાથી દાંતણ લેશું. વહેલા વહેલા દાંતણની બ્રશ કરશું આપણે. જોઈએ લીમડાનું દાંતણ આપણે લઈ લઈએ પેલું. ખેડૂતની મગફળીઓ કેવી છે મસ્ત મસ્ત સવાર સવારમાં આ ટાઈપની મગફળીઓ છે વહેલી વહેલી. આ રહ્યું મિત્રો લીમડાનું દાંતણ. એક આપણે દાંતણ લઈ લઈએ તો દાંતણ આપણે મિત્રો બે દાંતણ લઈ લીધો. મિત્રો જુઓ આપણે દાંતણ લઈ લીધું. હવે આમ દાંતણ કરવાની શરૂઆત કરી દઈએ. એ બોલે દાદા હું શું કરે મિત્રો, આપણે હવે ખેતરે હેડ્યા છીએ દાંતેડું લઈને. થોડી મગફળી નેદવાની છે, થોડા કપાસ નેદવાના છે, એવું બધું કામ કરવાનું છે એટલે હેડ્યા છીએ. મગફળી વાયેલી છે અરે આ સાઈડવાળા ખેતરમાં મગફળી છે, પણ આપણે સીધા દઈએ મગફળીવાળા ખેતરે. એવું લોકેશન છે તમને બતાવવું એનું. જો મિત્રો આ ટાઈપની મગફળીઓ છે કાન, જો આ ટાઈપની મિત્રો આપણે કપાસ ટાઈપના છે. જો તમે કપાસ જોઈ શકો છો, ફૂલ આવવાની તૈયારીઓ છે હવે. મિત્રો આપણા કપાસમાં તમે જોઈ શકો છો આ શું છે? હા, ખરગોશ. ખરગોશનું બચ્ચું છે મિત્રો, તમે જોઈ શકો છો. જો ખરગોશનું બચ્ચું આ ટાઈપનું હોય છે. કેવું આખું છે, આપણે પકડીએ.
હા, જો મિત્રો, સસલાનું બચ્ચું કેવું છે? આ ટાઈપનું બચ્ચું છે મિત્રો. જો મિત્રો, આપણે ખેતરમાં જતા હતા ને આપણા કપાસમાં સસલાનું બચ્ચું મળ્યું છે. આવડું બચ્ચું છે, નાનું સકડું. જો છે એવું બચ્ચું છે નાનકડું ખરગોશનું. મિત્રો, આ ટાઈપનું બચ્ચું સારી છે સસલાનું, ખરગોશનું. આપણે પેલી મગફળીવાળામાં ખુલ્લી જગ્યામાં મેલે કેવું દોડે છે જોઈએ, પછી આપણે છોડી દઈએ. જો મિત્રો, નાનકડું સારો કેવું લાગે છે આ ટાઈપના તો કોણ છે મિત્રો. આ બચ્ચું આપણે છોડી દઈએ હવે. આ મગફળીઓ આમ છોડીએ એટલે શું કરે છે આપણે જોઈએ પહેલાં તો. આ કેવું છે, કઈ વાખો છે મિત્રો, કોણ મોઢું કેવું છે? જો મિત્રો, મોઢું આ ટાઈપનું છે. જો મિત્રો, આપણે ફરી પકડવાનો પ્રયાસ કરીએ, શું કરે દોડે છે. જો મિત્રો, બચ્ચું ખરગોશનું કેવું હાલે છે, મસ્ત મસ્ત. મિત્રો, આ બાળકો માટે સ્પેશિયલ વીડિયો બનાવશું. બાળકો બધા સારા જતા રહ્યા છે. <laughs> ટાટા ચલ જતું હેડ. આપણે જે જગ્યાએ લીધું હતું એ જગ્યામાં મૂકી દઈએ કપાસમાં, એટલે જતું રહે. મિત્રો, આપણે કપાસમાં લીધું હતું એટલે કપાસમાં છોડી દઈએ હવે.
ચાલ તું હેઠ. આ હૈદાય ફરી વ્લોગ બનાવું હો. કેવી રીતે મિત્રો, કેવી રીતે સંતોણી છે એ બતાવો હો તમને. કેવું હંતોણી છે આ, કેવું હંતોણી છે આરામો. આપણે દાડી એવી થઈ છે, કેવું હેડે હો. થાક્યું? હા, ટા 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 ટા. હૈદાય હૈદાય હૈદાય. કેવું દોડે છે, સેવું પાદરપટમાં હંતાય છે પાછું. કેવું હંતાઈ ગયું તો ખબર ના પડે એવું તો ખોટોમાં ખબર જ ના પડે. આ રે મિત્રો ખોટ છે અને આ છે સસલું. સસલામાં અને ખોટોમાં કોઈ જાદો ફરક નહીં. કેવું હંતોણી છે. ચાલ આમ તું તારા રસ્તો અને આપણે અરે મિત્રો આપણા મગફળી નેદવાની છે, એટલે સીધી આવું નેદવાની શરૂઆત કરી દઈએ. મિત્રો આ રેખા હાલું છે થોડું આપણે મગફળીમાં, આ થોડું થોડું છે ઢામું, એટલે નેદવાની શરૂઆત કરી દઈએ. આ રહ્યું આપણું દાંતેડું. મિત્રો આપણે મગફળીઓ નેદતા હતા, તો આ ટાઈપની ચોખ્ખી કરી છે આપણે. અને હવે ઘરે જવાનો ટાઈમ થયો છે મિત્રો, એટલે જીવડો કહેવા મળે છે, એટલે આપણે ઘરે દઈએ મિત્રો. હોમું ટ્રેક્ટર શેડે છે મોટા ભાઈ. મિત્રો એ પહેલાં આપણે સસલું આપણે મેક્યું હતું એ જગ્યાએ શક નહીં આપણે તપાસ કરી પછી ઘરે જતા રહીએ. મિત્રો આપણે જે જગ્યાએ સસલું મેક્યું હતું એ જગ્યાએ પાછા આવ્યા છીએ. થોડી એક જગ્યા સસલાઈ બદલેલી લાગે છે અને એ બેઠું છે. જો પાછું યા એ બે જગ્યાએ બેઠું છે, કેવું મસ્ત લાગે છે નાનું નાનું બચ્ચું. જો જો મિત્રો આ ટાઈપનું બચ્ચું છે. પાછા પેલા ભાઈ કીધું પેલી જગ્યાએ હતું, એ જગ્યાએ મેકી દઈએ આપણે સસલું.
હા જો મિત્રો, સસલાનું બચ્ચું નાનકલું. કોણ બોલ્યું? ચેતન બાજુ દેખા. આપણે મિત્રો જે જગ્યાએ છે જગ્યાએ મૂકી દઈએ. પેલા ભાઈ કહે છે કે આ જગ્યાએ હતું, એ જગ્યાએ મૂકી દઈએ. એટલે કયો
હા, જે જગ્યાએ
લે બોલાવે. એ આ જગ્યાએ મૂકી દઈએ આપણે. ચલ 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 ચલ, ટુ ટુ ટુ, હટ, જાય રે જાય.
જો હતું જતું રહ્યું.
મિત્રો, અમે મગફળી જતા હતા, નીતિનભાઈ ઘરે આવ્યા હતા અરે ખેતરે, તે હવે પાછા ઘરે લઈને જઈએ છીએ. શું કેવું ભાઈ લું? એ શું કરે? મજા આવે બેસવાની ઉપર? અરે ઉપર બેસવાની આવે છે મજા? ગોળો કરે. હવે મિત્રો આપણે ઘરે જતા રહીએ. મિત્રો, અમે આપણા ઘરે હેડ્યા છીએ કપાસ સૂંટીને, અને આટલા વીડિયો સમાપ્ત કરીએ છીએ. મિત્રો, નવા વીડિયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.